મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ અભદ્ર ટિપણી કરવામાં આવેલ છે આ બનાવને લઈને સમગ્ર બહુજન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે આ મામલે સંબંધિત આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા પરંતુ તેઓ જામીન પર મુક્ત થતા સમાજમાં અસંતોષની લાગણી ફેલાઈ છે આવા તત્વો સામે કડક કાર્યવાહી થાય તે માટે આજે ભીમ આર્મી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે બંધારણના શિલ્પી અને બહુજન સમાજના મહાનાયક ડોક્ટર સાહેબ આંબેડકર વિરુદ્ધ કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓ કોઈપણ રીતે સ્વીકાર્ય નથી અને આવા કૃત્યો સમાજમાં વિભાજન

અભદ્ર ટિપ્પણીઓ કરી હતી અને સળગાવવાની કોશિશ કરી હતી તો એમની ક્યાં ને ક્યાં પોલીસ તથા ત્યાંની સરકારે છાવરવાનો કોશિશ કરી છે માટે તે લોકોને જામીન પણ મળી ગયા છે પણ એ બોલી રહ્યા છે જે અનિલ મિશ્રા જે વિચાર કરો તમે એટલી માનસિકતા ખરાબ છે કે એટલા ભણેલા ગણેલા વ્યક્તિ જો રાષ્ટ્રના જે સંવિધાન લખનાર છે એવા વ્યક્તિઓ વિરુદ્ધ અગર ટિપ્પણીઓ કરતા હોય તો નાના માણસોની શું હાલત હશે તો આ જાતિવાદ છે એ પોતાની હદ પાર કરી ચૂક્યું છે અને આવા લોકો વારંવાર અગાઉ પણ એવું બોલી ચૂક્યા છે તો અમારી માંગણી ભીમ આર્મી દ્વારા એવી જ છે કે આવા લોકો જે એકતા અને અખંડતા તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના વિરુદ્ધ એનએસએ એક્ટ જેવી કલમો લગાવી દેશ લગાવી આ લોકોને જેલના પાંજરે પૂરવા જોઈએ કારણ કે આ લોકો જ્યારે પણ બફાટ કરે છે ત્યારે દેશની અખંડતા અને એકતા તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે જ્યારે પણ બહુજન સમાજના મહાનાયકો વિરુદ્ધ વારંવાર બફાટ કરી રહ્યા છે તો ભીમ આર્મી દ્વારા હવે બિલકુલ બી નહીં ચલાવવામાં આવે કારણ કે આ એક રાષ્ટ્રના પિતા છે બાબા સાહેબે સંવિધાન લખ્યું છે અને સંવિધાન નિર્માતા વિરુદ્ધ આવી અભદ્ર ભાષા બિલકુલ બી નહીં ચલાવવામાં આવે આ આવેદનપત્ર મીડિયાના માધ્યમથી અમે આજે આપ્યું છે ના આ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી ભીમ આર્મી દ્વારા માંગ છે જો સરકાર દ્વારા એના ઉપર કડક પગલાં કરે નહીં લેવામાં આવે અને પાછી જામીન અરજી રદ નહીં કરવામાં આવે તો એનાથી પણ ઉગ્ર આંદોલન ભીમ આર્મી દ્વારા આખા ભારતમાં કરવામાં આવશે જેની તંત્ર છે એ નોંધ લે